જૂના માર્કેટિંગ યાર્ડથી તમે ગ્રીનલેન્ડ બાજુ આવો એટલે ખેતલા આપાનું મંદિર છે. ત્યાંથી ફોરેસ્ટ વિભાગ દ્વારા રેડ કરીને શિડ્યુલ 1ના 52 સાપ પકડી પાડવામાં આવ્યા છે અને ત્યાંના મહંત મણિરામ દુધરેજિયાની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના ફોરેસ્ટ વિભાગ દ્વારા અત્યાર સુધીની સૌથી મોટી સફળ રેડ કરવામાં આવી છે. જૂના માર્કેટિંગ યાર્ડથી તમે ગ્રીનલેન્ડ બાજુ આવો એટલે ખેતલા આપાનું મંદિર છે. ત્યાંથી ફોરેસ્ટ વિભાગ દ્વારા રેડ કરીને શિડ્યુલ 1ના 52 સાપ પકડી પાડવામાં આવ્યા છે અને ત્યાંના મહંત મણિરામ દુધરેજિયાની ધરપકડ કરવામાં આવી છે. જે પ્રમાણેની સમગ્ર ઘટના બની હતી, થોડા દિવસો પહેલા મીડિયામાં અહેવાલો પ્રદર્શિત થયા હતા, જેમાં આ ખેતલા આપાનું મંદિર હતું અને તેની બાજુમાં બેસી અને ત્યાંના મહંત મનુ મણિરામ દુધરેજિયા છે તે સાપને હાથમાં રમાડી રહ્યા હતા અને સાથે તેઓ કહી રહ્યા હતા કે આ તો નાગનું સ્થાન છે, નાગનું મંદિર છે અને શ્રદ્ધા છે લોકોની, લોકો અહીંયા આવતા હોય છે. આ પ્રકારના જે અહેવાલો છે તે મીડિયામાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા અને આ પાછળનો ઉદ્દેશ્ય મહંતનો એવો હતો કે સોશિયલ મીડિયામાં વધુને વધુ વાયરલ થાય અને તેનાથી વધારે ભક્તો છે તે મંદિરમાં આવે અને ત્યારબાદ જે તેમની મંદિરની જે છે તે પ્રસિદ્ધિ વધે. પરંતુ આ સમગ્ર મીડિયાના અહેવાલો તે વાયરલ થયા હતા અને ત્યારબાદ રાજકોટ ઉત્તરના આરએફઓ વિક્રમસિંહ પરમારને આ સમગ્ર બાતમી મળી હતી કે એક સ્થળે કોઈ મોટી સંખ્યામાં ગેરકાયદેસર રીતે સાપને સંગ્રહી રાખવામાં આવ્યા છે, ગોંધી રાખવામાં આવ્યા છે, જેના કારણે ડીસીએફ યુવરાજસિંહ જાડેજા તથા એસીએફ એસટી કોટડિયાને માહિતગાર કરતા ખાસ એક ટીમની રચના કરવામાં આવી હતી અને આ ટીમમાં આરએફઓ પરમાર ઉપરાંત દક્ષિણ આરએફઓ અને વાઇલ્ડ લાઇફ વોર્ડન એચબી મોકરિયાની એમ બે આરએફઓની સંયુક્ત ટીમ બનાવી અને રેડ કરવામાં આવી હતી. જૂના યાર્ડથી ગ્રીનલેન્ડ ચોકડી વચ્ચે તમે જાઓ ત્યારે ખેતલા આપાનું મંદિર છે કે જ્યાં આ જે મહંત છે તેના દ્વારા શિડ્યુલ 1 કાસ્ટના જે સાપ છે તેને ગોંધી રાખવામાં આવ્યા હતા. હવે જે પ્રમાણેની વિગતો છે તો આ સાપને કોમન સેન્ડ બોઆ તરીકે ઓળખવામાં આવે છે અને આ એકદમ બિનઝેરી સાપ હોય છે અને જેના કારણે સુરક્ષિત રીતે તેને રેસ્ક્યુ કરી અને અહીંયા જેમ કે અલગ અલગ જગ્યાએથી બની શકે કે તેને અહીંયા ભેગા કરવામાં આવ્યા હોય. શિડ્યુલ 1ના જીવ હોવાથી ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ જે ધારો છે તેના અંતર્ગત મહંત સામે અત્યારે ગુનો પણ નોંધવામાં આવ્યો છે, તેમજ કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આગામી સમયમાં બીજે ક્યાંય એમને આવી રીતે સાપ મોકલ્યા છે કે કેમ, આ તમામ બાબતોને લઈને તેમની પૂછપરછ પણ કરવામાં આવશે. ખાસ કરી અને 100થી વધુ સાપનો આવાસ છે અહીંયા, આ નાગનું સ્થાન છે, નાગનું મંદિર છે, એવી રીતે કરી અને લોકોમાં એક મંદિર આકર્ષણનું કેન્દ્ર બને એ પ્રકારનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. આરએફઓ પરમારે જે વિગતો આપી છે તે પ્રમાણે જો જોઈએ તો સાપ એ એક મોટી કેટેગરી ધરાવતા સરીસૃપ પ્રાણીઓ હોય છે કે જેમાં ઘણા બધા સાપના પ્રકારો આવતા હોય છે. એમાં જે શિડ્યુલ 1 છે એની અંદર આ કોમન સેન્ડ બોઆ આવે છે અને આ કોમન સેન્ડ બોઆ તદ્દન બિનઝેરી હોય છે, આસાનીથી પકડી શકાય છે અને રેતી જેવો વિસ્તાર હોય ત્યાં તેઓ પડ્યા રહે છે, એટલે એને રાખવા માટે કાંઈ એટલી બધી મોટી પણ કોઈ તકલીફ નથી હોતી અને એનો ફાયદો ઉઠાવી અને આ પ્રકારે મહંતે મંદિરને હાઈપ આપવા માટે આ પ્રકારનું કર્યું હોય તેવી વિગતો મળી છે. સાથે સાથે આ સાપ છે, પરંતુ જે રીતે આપણા હિન્દુ ધર્મમાં નાગ જે હોય છે એને પૂજવામાં આવે છે, પૂજનીય માનવામાં આવે છે, એ નાગ આ નથી, આ માત્ર સાપ છે. તેના કારણે તેમણે કહ્યું કે આવી જ કેટેગરીમાં બીજા આંધળી ચાકડ છે, અજગર છે, આ બધા જ આવતા હોય છે અને આ જે બોઆ છે તેને નાગ તરીકે બતાવી અને તેની પૂજા કરાવવામાં આવતી હતી અને આ સમગ્ર બાબતની બાતમીના આધારે છે તે રેડ કરવામાં આવી હતી. સફળ રેડ થઈ છે, 52 જેટલા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તેને સલામત સ્થળે હવે ખસેડવામાં પણ આવશે અને આગામી સમયમાં આ મહંત સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહેશે. આ પ્રકારનો જે આ બનાવ બન્યો છે તેને આપ કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.